દેવાંગ, આ તારી મમ્મી હજુ સુધી નથી આવી? સાંજના 6 વાગ્યા.
ના પપ્પા, મમ્મી આજે મોડા આવવાના છે અને તમને ખબર જ છે ને કે આજકાલ એમ થાય મોડા આવે છે. ઓફિસમાં કામ વધી ગયું છે ને એટલે.
રાધા, હમણાંથી તું કેમ બહુ મોડી આવે છે? પહેલા તો તું દરરોજ 5 વાગે તો ઘરે આવી જતી.
અરે પ્રવીણ, તમને ખબર છે મારા બોસે મને કેટલી બધી જવાબદારીઓ આપી દીધી છે? એના હિસાબે મને શ્વાસ લેવાનો ટાઈમ નથી મળતો. અને હા, હું તમને બધાને આજે એક ખુશીના સમાચાર પણ આપવાની છું.
અરે વાહ મમ્મી, શું છે ખુશીના સમાચાર? જલ્દી બોલો ને.
બેટા, મને મારા બોસે પ્રમોશન આપી દીધું છે. ડિપાર્ટમેન્ટ મેનેજરની પોસ્ટ મને મારા બોસે આપી છે.
અરે વાહ મમ્મી, શું વાત છે, ખરેખર?
હા બેટા, મારો પગાર વધારીને સીધો 50,000 રૂપિયા કરી દીધો છે. પ્રવીણ, કેમ તમને મારી વાતથી ખુશી ના થઈ? તમે આ વાત સાંભળીને રાજી નથી?
રાધા, તું આ બધું મને એટલે સંભળાવી રહી છે ને કે તું મારા કરતા વધારે કમાય છે અને મારા કરતા વધારે હોશિયાર છે.
અરે નહીં પ્રવીણ, હું તમને એવું કાંઈ નથી કહેવા માંગતી.
એવું જ છે, તું વાતે વાતે મને સંભળાવી રહી છે ને કે તારી આગળ મારી કોઈ વેલ્યુ નથી અને તું મારા કરતા વધારે સ્માર્ટ છો, આવું જ જતાવી રહી છે ને.
શું વાત છે મોટા ભાઈ? અને રાધા ભાભી, આ હું શું સાંભળી રહી છું
કે જ્યારથી તમે નોકરી કરવા લાગ્યા છો ત્યારથી આ ઘરમાં શાંતિ ડોળાઈ રહી છે, તો પછી શું જરૂર છે નોકરી કરવાની તમારે?
આવી ગયા ને, આવી ગયા ને તમે કાન ભમેણી કરવા માટે? હર્ષાબેન, આટો મારવા આવ્યા છો ને તો શાંતિથી બેસીને ચા પીવો અને તમારું ઘર સંભાળતા શીખો. તમારે અમારા ઘરની પંચાયત કરવાની કોઈ જરૂર નથી, સમજ્યા?
આહાહાહા, જોયું ભાઈ, આનો પાવર તો જોવો. 5 રૂપિયાની નોકરી કરવા માંડી છે તો તમારું માન નથી જાળવતી. હું તો તમને પહેલેથી જ કહેતી હતી કે આવી બાયડીઓને નોકરા ફોકરા ન કરાવાય, રૂપાળી થઈને જાય છે. કોણ જાણે હું એ કરતી હશે.
બસો હર્ષાબેન, રાખી જાજો. હું કઈ બાર ખરાબ ધંધા કરવા નથી જતી, સમજ્યા?
અને છે ને કલાક બેસવા આવ્યા છો ને તો બેસો અને પછી નીકળો.
હા તે હું જવા જ છું. તારો ખોટો લવારો સાંભળવાનો મારી પાસે કોઈ ટાઈમ નથી. અને સાંભળો છે ને મોટા ભાઈ, તમે કેમ કઈ બોલતા નથી?
હા તે ઈ કાંઈ નહીં બોલે.
અને તમે છે ને હવે નીકળો, મોડું થાય. હાલો હાલો ઉપડો.
બસ, બંધ થઈ જાઓ તમે બેવ. માથું ખાઈ ગઈ છે મારું, મારું જીવવું હરામ કરી નાખ્યું છે તે.
પ્રવીણ, તમે તમારા મનમાં ખોટી શંકા ઊભી કરી રહ્યા છો. હું ક્યારેય તમને નીચા દેખાડવા નથી માંગતી. હું તો તમને ખાલી એ બતાવવા માંગુ છું કે મારી કિસ્મતના બળે મને કેટલી મોટી સફળતા મળી રહી છે.
શું આ તારી સફળતા નથી, પણ તારા બોસની તારા પર વધારે પડતી મહેરબાની છે.
એટલે તમે કહેવા શું માંગો છો?
હું એ જ કહેવા માંગુ છું કે ડિપાર્ટમેન્ટ મેનેજર બનવા માટે IT graduation હોવું જરૂરી છે, અને તું તો ફક્ત 12 ચોપડી ભણેલી છે. અરે તું તો કોઈ જગ્યાએ ક્લાર્ક બનવાને પણ હેસિયત નથી તારી, અને તારા બોસે તને ડીઓ બનાવી દીધી.
એટલે તમે મારા પર શંકા કરી રહ્યા છો એમ જ ને?
હા, હું તારા પર અને તારા બોસ બે ઉપર શંકા કરું છું. આ તારો બોસ છે ને તને વધારે પડતું મહત્વ આપી રહ્યો છે. એનું કારણ એ જ છે કે તારા પર વધારે પ્રભાવિત થઈ ગયો છે, તને ચાહે છે, તને પસંદ કરે છે.
બસ પ્રવીણ બસ, તમે મારી ઇજ્જત પર જઈ રહ્યા છો અને મારા જમીર પર શંકા કરી રહ્યા છો.
અરે તારી ઇજ્જત પર તો તું પોતે જઈ રહી છો. આ પ્રમોશન અને ઊંચા પગારની લાલચમાં તારા જમીનને તું ખુદ વેચી રહી છો રાધા.
પ્રવીણ, તમારી નજરની સામે જે વેમના પડદા પડ્યા છે ને એ મારે હટાવવા જ પડશે. પણ એક વાત યાદ રાખજો, જે દિવસે તમારી આંખ સામેથી હા વેમના પડદા હટી જશે ને એ દિવસે તમારી નજરની સામે માત્ર માત્ર ને માત્ર તમારી ભૂલો ઉભેલી દેખાશે, હું નહીં.
દેવાંગ, ચા બનાવી દો.
ના પાયલ, અત્યારે નથી પી, હું પછી પી લઈશ. પાયલ, કાલે મમ્મી અને પપ્પા વચ્ચે રકઝક થઈ હતી ને એના લીધે હવે સ્થિતિ પણ વણસી ગઈ છે.
હા દેવાંગ, એ બંને વચ્ચે બહુ મોટો મતભેદ ઊભો થયો છે. ખબર નથી પડતી કે પપ્પા મમ્મીની નોકરીથી આટલા બધા નારાજ કેમ છે.
જો પાયલ, પપ્પા મમ્મીની નોકરી કે એમની સફળતાથી નારાજ નથી, પણ મમ્મીના બોસ મમ્મીને એની લાયકાત કરતા કંઈક વધારે જ આપી રહ્યા છે. બસ બસ આ વાતથી એ સંકુચિત થઈ ગયા છે.
દેવાંગ, આમ જોવા જઈએ ને તો પપ્પાની વાત પણ સાચી છે. મમ્મી માત્ર 12 સુધી ભણ્યા છે, દેખાવે પણ સ્માર્ટ છે અને એમના બોસે એમને કંપનીના ડીએમ બનાવી દીધા છે. આ વાત ગળા નીચે નથી ઉતરતી.
વાત તો મને પણ ગળે નથી ઉતરતી પાયલ, પણ એનો અર્થ એવો પણ નથી કે આપણે મમ્મી પર શંકા કરીએ. મમ્મી એવા નથી પાયલ. મમ્મી ક્યારેય ક્યારેય એમની નોકરી કે પગાર માટે થઈને પોતાનું જમીર ગીરવે નહીં મૂકે પાયલ. હું મમ્મીને સારી રીતે ઓળખું છું.
દેવા, તમે પપ્પાને સમજાવો કે આ હુસાતુસી અહીંયા જ પૂરી કરી દે, નહીં તો એ બંને વચ્ચે સંબંધોમાં તિરાડ પડી જશે.
તારી વાત સાચી છે પાયલ. હું પપ્પાને આજે જ સમજાવવાની કોશિશ કરું છું. જોઈએ છીએ કે એ સમજે છે કે નહીં. પપ્પા, મારે તમને એક વાત કરવી છે.
હા બોલ ને, શું વાત કરવી છે?
પપ્પા, તમારા ને મમ્મી વચ્ચે જે મતભેદ ઊભા થયા છે ને એ ખતમ કરો ને હવે. ને આમ ને આમ તમારા બંનેના મન તૂટી રહ્યા છે. તમે બંને જુદા પડી રહ્યા છો પપ્પા.
બેટા, આ વાત તું તારી મમ્મીને કેમ નથી સમજાવતો? કેને કે એની નોકરી છોડી દે? તારી મમ્મીને આ ઘરમાં શેની કમી છે?
બરાબર છે પપ્પા, પણ મમ્મીની આ નોકરીથી તમને વાંધો શું છે પપ્પા?
મને તારી મમ્મીની નોકરીથી વાંધો નથી બેટા, વાંધો ફક્ત મને એના બોસ પિયુષનો છે, જે એને વધારે પડતું મહત્વ આપી રહ્યો છે. એનો સીધો અર્થ એ જ થાય છે કે એ તારી મમ્મીને ફસાવી રહ્યો છે, એનો ગલત ઇસ્તેમાલ કરી રહ્યો છે.
અરે પપ્પા, તમે આ કેવી વાત કરી રહ્યા છો? મને તો આ વાત સાંભળતાય શરમ આવે છે.
બેટા, મેં જમાનો બહુ જોયો છે, આ દુનિયાના દસ્તુરને હું સમજુ છું, પણ જવા દે, આ વાત તને નહીં સમજાય. દેવાંગ, તારી મમ્મીને હવે છેલ્લા શબ્દોમાં કહી દેજે, કાં તો આ નોકરી છોડી દે અથવા તો મને છોડી દે.
પ્રવીણ, તમે મને મેસેજ મોકલ્યો હતો ને કે કાં તો તું નોકરી છોડી દે અને કાં પછી મને છોડી દે. તો મેં હવે એ નિર્ણય કરી જ લીધો છે કે નોકરી તો હું કોઈ કાળે નહીં છોડું, કોઈ કાળે નહીં. પ્રવીણ, કદાચ તમે મને પ્રેમથી કીધું હોત ને તો હું આ નોકરી છોડી પણ દેત, પણ તમે મારા પર શંકા કરી છે. અરે મારા જમીર પર ઘા કર્યો છે અને હવે વાત વટની છે, એટલે આ નોકરી તો હું નહીં જ છોડું.
તો પછી રાધા, આ તારા વટની વાતનો એક જ અર્થ થાય છે કે તું મને છોડી રહી છે.
ના ના, હું એવું નથી કહેતી, પણ હા, હું થોડા જ દિવસમાં સાબિત કરી દઈશ કે તમે જે વિચારો છો ને એ તદ્દન ખોટું છે. મારી અને મારા બોસ વચ્ચે કોઈ આડા સંબંધ નથી.
મમ્મી, પપ્પા નથી ઈચ્છતા તો આ નોકરી છોડી દો ને તમે. શું જરૂર છે એવી નોકરીની જેના લીધેથી તમારા બંને વચ્ચે ઝઘડા થાય?
મમ્મી, ખરી વાત છે પાયલની. આ ઝઘડાનું મૂળ કારણ તો તમારી નોકરી જ છે ને?
બસ, તમારે બંને આ બાબતે બોલવાની કોઈ જરૂર નથી. આનો નિવેડો તો હું લાવીને જ રહીશ.
હા બેન,
કેમ છો ભાઈ?
બેસ.
પ્રવીણ, તમને એમ હતું ને કે મારા બોસ સાથે મારે આડા સંબંધ છે, એવી તમે શંકા કરી હતી ને?
હા તો વળી શંકાની વાત ક્યાં આવી એમાં? છે જ શંકા, નહીતર આમ 12 ભણેલા ઠોઠિયાને નોકરીના 50,000 આપે કોણ?
બસ હર્ષાબેન, મોઢું સંભાળીને જ વાત કરજો. જો હું બોલવાનું ચાલુ કરીશ ને તો એક મિનિટ અહીંયા તમે ઊભા નહીં રહી શકો, કારણ કે તમારા ભોપાળા જગ આખામાં જાહેર છે.
હર્ષા, તું અત્યારે ચૂપ થઈ જા, તારે કાંઈ બોલવાની જરૂર નથી.
હા, તમારી વાત એકદમ બરાબર છે, સમજ્યા? હવે તમારે પણ કઈ બોલવાની જરૂર નથી. હવે માત્ર ને માત્ર અમે બોલશું અને તમે સાંભળશો.
સર, હવે તમે જણાવો કે આપણા વચ્ચે કયો સંબંધ છે અને મારી લાયકાત ન હોવા છતાં પણ તમે મને આ પ્રમોશન કેમ આપ્યું છે?
પ્રવીણભાઈ, એ હકીકત છે કે રાધાબેનની લાયકાત ના હોવા છતાં મેં એને આ પ્રમોશન આપ્યું, એને આટલો ઊંચો પગાર આપ્યો, પણ એનું કારણ માત્ર ને માત્ર એક જ છે. યો જુઓ પ્રવીણભાઈ, તમે મને કહેશો કે આ ફોટામાં મારી સાથે ઉભેલું છે એ કોણ છે?
આ મારી પત્ની રાધા જ છે.
ના ના પ્રવીણભાઈ, આજ તમારી ભૂલ થઈ છે. આ તમારી પત્ની રાધા નહીં, પણ મારી બેન આશા છે.
શું આ તમારી બેન આશા છે? પણ આ તો સેમ ટુ સેમ રાધા જેવી જ દેખાય છે.
તમારી વાત બિલકુલ સાચી છે પ્રવીણભાઈ. તમારી પત્ની રાધાબેનનો ચહેરો મારી બેન આશાથી મળતો આવે છે. બસ એટલે જ ત્યાં રાધાબેનના ચહેરામાં હું મારી બેનને જોતો હતો. બસ એટલા માટે જ તે મેં આ રાધાબેનને મારી સગી બેન માની અને મેં એને ઊંચી પોસ્ટ આપી, સારો પગાર આપ્યો, ગિફ્ટો આપી. આ બધું મેં તમારી પત્નીને નથી આપ્યું, મારી બેનને આપ્યું છે મેં.
રાધા, તું મને માફ કરી દેજે. મેં તારા પર ખોટી શંકાઓ કરી છે અને વાતને સમજ્યા વગર મેં તારી ખૂબ અવગણના કરી છે. મારે આવું નહોતું કરવું જોઈતું.
પ્રવીણ, એક સ્ત્રી જ્યારે પરણીને સાસરે જાય છે ને, ત્યારે એના સાસરિયામાં એને ધન, દોલત, વૈભવની ઝંખના નથી હોતી. એને તો માત્ર જોઈએ છે માન, સન્માન, પરિવારનો પ્રેમ. આપણા લગ્નના આટલા વર્ષો પછી, છોકરાઓ મોટા થઈ ગયા પછી તમે જે મારી ઉપર શંકા કુશંકા કરી છે ને, એનું આજ મને સૌથી મોટું દુઃખ લાગ્યું છે.
હું જાણું છું રાધા, મેં કોઈ દિવસ માફ ન કરી શકાય ને એવો અપરાધ કર્યો છે, પણ છતાંય તું મન મોટું રાખી અને મને માફ કરી દેજે.
પ્રવીણભાઈ, આ તમારા મનમાં જે શંકાના બીજ રોપાયા હતા ને, એનો જવાબદાર હું જ છું. મારે પહેલા જ તમારી સામે આવીને આ વાતનો ખુલાસો કરવો જોઈતો હતો. બની શકે તો મને માફ કરી દેજો. બેન, હું જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
પ્રવીણ, પતિ પત્નીના જે સંબંધ હોય છે ને, એ વિશ્વાસે જોડાયેલા હોય છે. તમે મારા પર શંકા કરી એ તમારી ભૂલ હતી, પણ સામે મારી પણ એ ભૂલ હતી કે મારે એ સમસ્યાનું સમાધાન શોધવું જોઈએ. પણ ના, મેં એના બદલામાં તમને કહેવાનું અને ન કહેવાનું બધું કીધું. મને માફ કરી દેજો.
રાધા ભાભી, મેં તમને ન કહેવાના વેણ કીધા, મને પણ માફ કરજો.
અરે ના બેન.
બસ, હવે કોઈને કોઈ વાતનો અફસોસ કરવાની જરૂર નથી. અને આમ પણ બધાને બધાને ભૂલ સમજાઈ જ ગઈ છે અને એ જ તો મહત્વની વાત છે. અને હા, હોશિયાર માણસથી ભૂલ ક્યારેક જ થાય છે, પણ ભૂલ થયા પછી જે હોશિયાર બની જાય છે ને, એને જ માણસ કહેવાય છે.